હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચારને વાત કરીશું. આજે તારીખ થઈ છે 29/11/2025ને વાર થયો છે શનિવાર. ખેડૂત દીઠ મળશે 11,000 રૂપિયાની સહાય. કૃષિ મંત્રીની નવી જાહેરાત, 1 લાખ Pak Nuksan Sahay. કાલે રાત્રે થશે દેવું માફ જાહેરાત. આગળના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપો, આ મહિલાઓના ખાતામાં આવશે 10-10 હજાર રૂપિયા. અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈને મોટી આગાહી. વીજળી લઈને ખેડૂતો આંદોલન, જન્મનો દાખલો મોટો ફેરફાર. પીએમ ઉજ્જવલા યોજના ધમાકો, માત્ર 553 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને 21મા હપ્તાનો લાભ મળ્યો છે કે નથી મળ્યો. તો શરૂઆત કરીએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની આપણે વાત કરી લઈએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે. રાજ્ય સરકારે જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ હેઠળ આપતા અનાજની ગુણવત્તાના સુધારા માટે મહત્વના પગલાં લેવા વિચારી રહી છે. આ અંગેના એક મહત્વના પ્રસ્તાવ મુજબ હવે રેશનની દુકાનો પર લાભાર્થીઓને તુવેર દાળ પેકિંગમાં આપવામાં આવશે. સરકારનો ઉદ્દેશ છે કે તુવેર દાળની ગુણવત્તા જાળવી રાખવા અને તે ભેળસેળ મુક્ત રહે તે સુનિશ્ચિત કરવાનો છે. આ નિર્ણય પાછળનો મુખ્ય આધાર ગુણવત્તા પરનો ભાર છે. સરકાર હાલમાં આ દાળના પેકેજિંગ માટે થનાર ખર્ચ અને ચર્ચા કરી રહી છે અને ટૂંક સમયમાં આ અંગે ખાતરી જશે આખરી નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત અનાજ વિતરણની પ્રક્રિયાને વધુ સરળ અને અધિકૃત બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં અનાજ વિતરણ એટીએમ, ઓટોમેટિક ટેલર મશીન મૂકતા જશે અંગે પણ વિચારવાની ચાલી રહી છે. આ ફેરફારોથી લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત અનાજ સફળતાથી મળી રહેશે તેવી આશા રાખવામાં આવી છે. વાત કરીએ આગળના સમાચારની તો આ મહિલાઓને ખાતામાં આવશે 10-10 હજાર રૂપિયા. બિહાર સરકાર મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 14 ડિસેમ્બર સુધીમાં 10 લાખ જીવિકા જે છે દીદીઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. આજ સુધીમાં રાજ્યની 1.4 કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ લીધો છે. આ રકમ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને તેમના રોજગારને પ્રોત્સાહન આપવા માટે આપવામાં આવી રહી છે. આ યોજના દ્વારા રાજ્ય સરકારનો ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર અને તેમની આર્થિક મજબૂતી આપવાનો છે. સરકારે ખાતરી કરી છે કે 14 ડિસેમ્બર સુધીમાં બધી પાત્ર મહિલાઓને તેમના બેંક ખાતામાં આ રકમ મળશે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે આ યોજના જે છે રાજ્યમાં મહિલાઓના જીવન ધારણ સુધારવા અને તેમના રોજગારીની તકોને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. આ પહેલાં બિહાર સરકાર દ્વારા મહિલાઓને કલ્યાણ અને સશક્તિકરણ તરફ એક મહત્વનું પગલું પણ ભર્યું હતું. વાત કરીએ આગળના સમાચારની તો અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈને મોટી આગાહી. 8થી 18 ડિસેમ્બર વચ્ચે કેટલાક ભાગોમાં માવઠું થશે તેવું અનુમાન અંબાલાલ પટેલનું છે. 20-21 ડિસેમ્બર પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે અને 27થી 28 ડિસેમ્બર ઠંડીનો ચમકારો વધે તેવી જે શક્યતા રહેલી છે. જાન્યુઆરીથી શરૂઆત પશ્ચિમ વિપેક્ષ આવશે. 8-6 જાન્યુઆરી સુધીમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેલી છે અને ગુજરાત પર ઓછી અસર થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં હવામાન પલટો આવી શકે છે અને દક્ષિણ પૂર્વ ભારતમાં અસર થાય તો ગુજરાતમાં અસર થઈ શકે છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હળવા જે છે પશ્ચિમ વિપક્ષ આવશે.
વાત કરીએ આગળના સમાચારની, તો વીજળીને લઈને ખેડૂત આંદોલન. વિરમગામ તાલુકાના ખેડૂતોને વીજળીના ગંભીર પ્રશ્નને લઈને યુજીવીસીએલ કચેરી ખાતે લેખિત અને મૌખિક સ્વરૂપે ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂતોની મુખ્ય ફરિયાદ જે છે કમાલપુર સબસ્ટેશન હેઠળ આવતી વણી, કાંકરવાડી, વડગાસ અને ચોરી ફીડમાં અનિયમિત વીજળી પુરવઠાની છે. રજૂઆત મુજબ રવિ સિઝનમાં પાકો જેવા કે જીરું, એરંડા અને ચણાના હાલમાં પાણીને સખત જરૂરી છે. ખેડૂતોની યુજીવીસીએલ કચેરી લિખિત મૌખિક રજૂઆત, પરંતુ સબસ્ટેશન ફીડરમાં દિવસમાં 2-3 કલાક પણ વીજળી ન આવતા અને વારંવાર વીજળી હુલ થતાં ખેતીના પાકોને નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદને કારણે વાવેતર મોડું પહોંચ્યું છે, ત્યારે આ અનિયમિત વીજળી ખેડૂતોની મુશ્કેલી વધારી શકે છે. ખેડૂતોને ચીમકી ઉચ્ચારી કે છે, જો તમારે પ્રશ્નનું યોગ્ય અને ઝડપી નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. વાત કરીએ આગળના સમાચારની, તો જન્મનો દાખલો મોટો ફેરફાર. આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી અપડેટ એડવાઇઝરની અનુસાર હવેથી બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે. બાળકના નામ પાછળ માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. કોર્ટ કસ્ટડીના હુકમથી સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર લઈ શકાશે. વાત કરીએ આજના અંતિમ સમાચારની, તો પીએમ ઉજ્જવલા યોજના ધમાકો, માત્ર 553 રૂપિયામાં ગેસ સિલિન્ડર. ભારત સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રસોઈ ગેસના જે છે વધતા ખર્ચથી રાહત આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. તેમાંથી સૌથી લોકપ્રિય અને લાભદાયી યોજના છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પીએમયુવાય. જો તમે આ યોજનામાં નોંધાયેલા છો તો સરકાર તમને દર સિલિન્ડર પાછળ 300ની સબસિડી આપે છે. એટલે કે સામાન્ય લોકો જ્યાં પૂર્ણ કિંમત આપે છે ત્યાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ 300 ઓછા ભાવે ગેસ સિલિન્ડર મળશે. તો આજનો વીડિયો આપણે એ પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.